જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આજે આ વિડીયો ખાસ સાંભળજો કે એક દલિતના દીકરાએ જીત્યા નિલેશને ફોન કરીને જય ભીમ શબ્દ વાપર્યો છે, છતાં એ દલિતનો દીકરો વ્યવસ્થિત વાત કરે છે તો એ જીત્યા નિલેશ એને પણ ગાળો બોલે છે. ઓહો હો હો હો, હવે આમાં ક્યાં પાટો ચડાવશું? આ તો દલિતનો બાપ થવા માંડ્યો. જો દલિતના દીકરાની સામે જો પરિવર્તન ભાષા વાપરીને વાત કરતો હોય તો આપણે ગમે એ ફોન કરીએ એના સામે આવી જ પરિવર્તન ભાષા વાપરીને ગાળો બોલીને વાત કરે છે. હવે એને કોઈની બીક જ નથી. ભારતની અંદર કિંગ નંબરનો, ડોન નંબરનો રાક્ષસ કહીએ તો આ રાક્ષસ તમે સાંભળો, એક દલિતના દીકરાને પણ ગાળો બોલતો અડ્યો છે. તો હવે આનો અફસોસ કરવાનો કે તમારી સમાજનું પણ અપમાન કરે છે આ માણસ, છતાં જો તમે એને સપોર્ટ આપતા હો તો હવે તમને મારે શું કહેવા? તો સાંભળો ઓડિયો મિત્રો.
કોણ બોલે છે બોલ ને, એક મિનિટ ઉભો રહે, મને એક કોલ આવે છે.
હમ.
હાલો.
હેલો.
હા,
એમ કહું ભાઈ, મેટર સોલ્વ થઈ ગઈ તમારે હવે?
તું કોણ છો દલાલ? મને એ કેમ લાઈનમાં કોને લીધો એ બોલ.
મેં કોઈને નથી લીધો. જો ભાઈ, મેરામણભાઈ આહીરને લેતો પણ એ ફોન નથી ઉપાડતો.
તો પણ તને ભોસડીને દલાલી કરવાનું તને કોણે કીધું? મને એ કે તે એટલા ત્રીસ દિવસમાં તે મને ફોન કર્યો તો તારી મારી બોસ મરાવા તે ફોન કર્યો
દલાલી હું કરું કે તું કરું ભાઈ? દલાલી હું કરું કે તું કરશો? મને કેટલીક વાત કે ને, જે લુખા તત્વો તને ફંડ કરે છે એની માને ચોદે એને સામે આવવાનું ત્રેવડ નથી ને તને આગળ કરી દે એટલે ભાઈ.
તો તે તારી માનો ભોસડો મારે, મને તારી બેન ચોદવી છે બોલ. ફંડિંગ મારી પાસે ઘણું બધું પડ્યું છે, મારે તારી બેન ચોદવી છે બોલ, જે ઈચ્છા ફંડિંગમાં આપી દઈશ.
હમ. મારે તારી બેન ચોદવી છે તો આપી ફંડિંગમાં બોલ.
તો પછી તારી માને ચોદે ફોન રાખને ભોસડીના, તારી માને લંડ ઘાલે
જો ભાઈ, તારામાં વાત કરવાની ઓકાત ના હોય તો ફોન કાપી દે, હું સમજુ છું.
ભાગ ભોસડીના મચ્છરિયા.
તું ભાઈ તું ભાઈ એક નંબરનો દોગલો બનીને વાત કરજો પેલી વાત.
તારી બેન મેં ચોદી લીધી તો કે દોગલો હોય તો
એક વાત મને કે, મેં હમણાં ફોન કરીને તને સૌથી પહેલી વાત હું બોલી? જય ભીમ.
તો તારી માં ચોદાવા તું ભોસડીના મને ઓર્ડર દે કે મારે હકુ જોડે વાત થઈ ગઈ.
જો ભાઈ, જય ભીમ ના નામમાં જોઈ લો, જોઈ લો.
હકુ કોણ છે એ મને કે જોઈએ.
એટલો મોટો જો તું ઓલો બનતો હોય દલિતોનો સહાયક, તો જય ભીમ બોલતા વેર તે મને ગાળ આપી.
હે તું ભોસડીના, તું તારું નામ નહીં દે શકતો.
હમ.
તું તારું નામ શું છે આખું?
હમ.
તારું નામ શું છે?
નામ બામ પછી ખબર પડી જશે પેલી વાત.
ભાગ ભોસડીના, તારી બેનને ચોદું ઉજેડા.
અરે તારી અરે તું સાંભળતા ખરી.
<laughs> જો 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 સાંભળો મિત્રો, સાંભળો. એક દલિતના દીકરાને પણ ડાયરેક્ટ ગાળથી શરૂઆત કરી. આ એનું પરિવર્તન છે. ગમે એ ફોન કરે એને ખબર છે કે ફોનમાં ફાંકા મારવાથી કાંઈ મતલબ છે જ નહીં, બીક જ નથી. બાકી સામો કોઈને આવતો નથી, લોકેશન કોઈને બતાવતો નથી. ફોન કરે એને ગમે એને ગાળો બોલે છે. લાલાભાઈ આહિરે ફોન કર્યો હતો કે તારું લોકેશન બતાવે, તને મળવું છે, તો લોકેશન નહીં બતાવું, પોલીસ સ્ટેશનમાં જઈને લઈ લેજો. એટલે એ ભાઈ લોકેશન નહીં બતાવે, ફાંકા ફોજદારી કરે છે અને દલિતના દીકરાને પણ ગાળો બોલે છે. તો હજી સાંભળો આગળ.
કોણ બોલો?
તમે કોણ બોલો?
નિલેશ આહિર છે મેરામણભાઈ.
હે?
ઓલા નીલિયો હે, વાત કરો.
કોણ?
નીલિયો નીલિયો.
કયો લઈ લ્યો?
નિલેશ એન્ડ જીત્યા.
એને આપણે શું કામ છે ભાઈ?
આ ભાઈ કોન્ફરન્સમાં વાત કરો.
કામ નથી આપણે કોઈ. તારે કામ હોય બોલી જા.
હમ હું એમ કહું છું, જો મેરણભાઈ, આપણી કાલે વાત થઈ હતી કે નહીં?
હા હા,
હવે રેકોર્ડિંગ જલ્દી મોકલજો. અને નિલેશભાઈ,
બોલ બોલ.
તમને ગાળ દઈને વાત નથી કરતો, પછી ના કે તો ગાળ દીધી.
પણ એમ નહીં, તું દલાલી કરવા આવ્યો, તું છો ક્યાં નો તો કે, તારું નામ શું છે તો કે,
હમ
તું છો ક્યાં નો તો કે.
જોઈ લ્યો આ મેરાણભાઈ, શાંતિથી વાત કરું તો મને દલાલ કહે છે.
એટલે પૂછું છું. હા, એ મેરા મનનું મને બીક નહીં લાગતી. આ મને જવાબ દે. તે ફોન કર્યો, કોન્ફરન્સમાં તે લીધો.
શાંતિથી શાંતિથી વાત કરું તો આ મને દલાલ કહે છે.
એટલે પણ તું ક્યાંનો છો એમ કહું છું.
અને જે લોકો તને ફંડ કરે છે એ લોકો તારા શું છે, મા બાપ છે?
પણ તું તારી માના ચોદે ને ભોસડીના, મને સલાહ ના દે. તું પેલા એ કે તું ક્યાંનો છો એમ કહું.
ના ના, સાંભળ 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 મારો ભાઈ,
તો મને એમ કે એમ નહીં, તું દલાલી કરવા કેમ આવ્યો? તને કોણે ખરીદીને રાખ્યો મને એ કે.
હું હું ક્યાં દલાલી કરું છું? જો ની સાંભળતા ખરી, સાંભળ તો ખરી પેલી.
તો તારી મા ચોદા ફોન કર્યો છે. હે?
હે હમ
શું છે શું છે?
હું એમ કહું છું ભાઈ, દલિત તો હું ખુદ પણ છું.
તને તકલીફ ક્યાં પડે એ બોલ ને.
હું એમ કહું દલિત હું ખુદ પણ છું, પણ હું કોઈ દેવી દેવતાઓના વિષયમાં ગલત નથી બોલતો તારા માટે.
તું કેવો છો? તું કેવો છો? તું કેવો છો?
દલિત.
દલિત છો?
હમ
ક્યાંથી બોલે તું?
હમ
ક્યાંથી બોલે?
તારે શું ક્યાંયથી બોલવું?
તો ભાઈ તારી માં ના ચોદાય, ફોન મૂકી દે.
તો તું શું કરાવ તારી માં ચોદાવ યુટ્યુબ માં આવીને?
તો તારી બેન ચોદવાની હો ભોસડીના, તારી માના લંડ ખાલે.
હે જોઈ લ્યો આપડા દોગલા માણસ, જોઈ લ્યો મેરામણભાઈ, કાપ નાખ્યો ફોન. હેલો હેલો મેરણભાઈ,
તમે બે વાત કરી લ્યો.
કાપ નાખ્યો જો ફોન.
હમ સારું સારું હાલ.
આ લુખા તત્વ છે ખરેખર. જો મેં આને પહેલી વાત ફોન કરીને કહ્યું જય ભીમ, જય ભીમ બોલવા ભેગો ગાળો દેવા માંડ્યો.
હમ
મને કે તું દલાલ છો, તું આમ છો, તું આમ છો.
હમ
મેં કહો ભાઈ હું તો હું તો દલિત છું, પણ એક વાત મને કે ને, તને જે લોકો ફંડ કરે છે, જે લોકો તને આમાં નથી આવવા દેતા, હવે દલાલ હું થયો કે તું થયો?
હમ હમ
હમ
કઈ વાંધો નહીં, હાલ ને ધીરે ધીરે થઈ જાય બધું હોય ને.
અને જો આ રેકોર્ડિંગ પણ હું તમને મોકલી દે, આ પણ હું મૂકજો યુટ્યુબમાં.
કઈ વાંધો, હમણાં વેત નથી ભાઈ મને પાછો.
એ હા.
હા.
તો ભાઈ આને દલિતથી કોઈ મતલબ નથી, હિન્દુ ધર્મથી કોઈ મતલબ નથી. આને મતલબ એક જ છે કે મને ચેનલની અંદર ગમે એ કરવાથી ઇન્કમ મળે છે, દેશદ્રોહ ફેલાય તો ભલે, સંવિધાનથી કોઈ મતલબ નથી, દલિત સમાજથી કોઈ મતલબ નથી. આજ પછીના પચીસ વિડીયા બાદ કરતા એનો વિડીયો જોઈ લેજો. જય ભીમ જય સંવિધાન ચાહે બોલતો પણ નથી, માંસ ખાતા વિડીયો દેખાડ્યા છે. એટલે આના સંસ્કારને પ્રવૃત્તિ તમે એના ઉપરથી જાણી શકશો. અને આવા લોકોને સાથ આપીને તમે આપણા દેશનું જે કલંક બની રહ્યા છો એ તમારી મહાન ભૂલ છે. બસ મિત્રો, મારે આટલું જ કહેવું હતું. હવે આગળના વિડીયોમાં મળશું ફરીથી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.